ગુડ મોર્નિંગ મિત્રો, સ્વાગત છે તમારું આજના નવા વિડીયોમાં. ને વાગ્યા છે સવારના આઠ, આઠ વાગ્યા છે અને અહીંયા વરસાદનું ચાલુ જ છે. એક ધારું છ વાગ્યાનો વરસાદ ચાલુ છે કન્ટિન્યુ, બહાર નીકળવા નથી દેતો. અત્યાર સુધી રૂમમાં રૂમમાં હતા, અત્યારે બહાર નીકળ્યા છે. બાકી જો વરસાદ ચાલુ જ છે. જો બાકી વરસાદ ઊભો રહે ત્યાર પછી જ બહાર નીકળાય એવું છે, કારણ કે વરસાદ ફૂલ આવે છે, બહાર નીકળવીએ તો પલળી જાય. બાકી આ બહારનો નજારો છે. સામે મંદિર છે. બાકી જો વરસાદ ચાલુ છે ને, આ બોર્ડિંગનો નજારો છે.
એટલે રૂમેથી ચેકઆઉટ કરી ને હવે નીકળી ગયા છે ઉપરકોટ જવા તરફ. વાતાવરણ વરસાદી ફૂલ થઈ ગયું છે. એમાં આગાહી છે અતિ અતિથી અતિ ભારે વરસાદ આવવાની જુનાગઢમાં. હવે અહીંથી નીકળી જાય છે.
દામોદર કુંડ આવી ગયા છે. કોઈ અસ્થિ પધરાવા ઘણા લોકો દેખાય તો.
અશોકનો શિલાલેખ. અંદર હવે સિટી તરફ જઈ સીવી. ભવનાથથી નીકળ્યા પછી સીધા સિટી તરફ.
હા, વર્ષો જૂનું વૃક્ષ છે, જુઓ એનું સ્થળ જુઓ, પાંચસો સાતસો વર્ષ છે એમ કે છે લોકો, પાંચસો સાતસો વર્ષ થઈ ગયા. ઉપરકોટના કિલ્લે પહોંચી ગયા છીએ. ચાલો જોઈએ અંદરનો નજારો. પર પર્સન ટિકિટ છે સો રૂપિયા.
જો સો રૂપિયાની ટિકિટ છે એક વ્યક્તિ દીઠ અને સમય છે આઠથી ચાર. આઠથી ચાર જ તમને એન્ટર થવા દેશે, એટલે એ ટાઈમે જ આવવું. ચાલો અંદરનો નજારો જોઈ ઉપરકોટનો. ઐતિહાસિક કિલ્લામાં પહોંચી ગયા છીએ. જો મોટી હનુમાન દાદાની મૂર્તિ છે. અહીંથી એન્ટ્રી ગેટ છે. આગળ જતા બીજો એન્ટ્રી ગેટ છે. જો તમે જો ઐતિહાસિક એટલે ઐતિહાસિક જ છે. જો કેવડો વિશાળ દરવાજો છે. આજે એન્ટ્રી એન્ટ્રી ગેટ જ છે આગળ છે ને બાકી. હમ તો ઇલેક્ટ્રિક ટાઈપનું છે, સ્કૂટર ટાઈપનું, એમાં બેસીને ફરી શકો છો. જો અને વરસાદ ચાલુ જ છે ધીમું ધીમું. જો સો ને બાસઠ વર્ષ જૂનો દરવાજો જો એની કન્ડિશનમાં છે અને હિસ્ટ્રી છે. ચાલો આગળ ચાલવું. આ જો નીચેના રહ્યા ને પથ્થરી તો જૂના જ છે, બાકી ઉપરના જે મૂકેલા રહ્યા ને એની હિસ્ટ્રી છે. જો વરસાદ ધીમો ધીમો ચાલુ જ છે એકંદરે. જે લોકોને ચાલી ન ચાલવું હોય એ સાયકલ પણ ભાડે મળશે. જો સાયકલ લઈ ને તમે આખા કિલ્લામાં ફરી શકો છો. આ સાઈડથી જુનાગઢ સિટીનો વ્યૂ દેખાય છે. ઈ રિક્ષા પડી છે એ તમે રાખી શકો છો.
ફોટો સેશન છે, ફોટા પાડવા હોય તો પાડવાના. આને ફોટાનો બહુ શોખ છે. આથી આગળ ધીમે રસ્તામાં ચાલતા ચાલતા આગળ ટોપનું છે, એનો ઇતિહાસ છે ટોપનો. માણેક ટોપ પાંચસો વર્ષ જૂની છે. એવી આગળ ટોપ છે, એની એક્ઝેક્ટ પાછળ જુનાગઢ સિટીનો વ્યૂ છે. જો બધી સાઈડનો વ્યૂ છે જુનાગઢ સિટી. બધું વાદળછાયું, વરસાદના લીધે બધું ભૂખરું દેખાય છે, નજીકનું દેખાય, દૂરનું નથી દેખાતું વરસાદના લીધે. બાકી આ ટોપ છે, નાની ટોપ બે છે, એથી નાની એક ત્રીજી પણ છે. આ છે માણેક ટોપ, જે પંચધાતુમાંથી બનાવેલી છે અને આજ દિન સુધી કાટ લાગ્યો નથી. મોહમ્મદ શાહ બેગડાને આ બે ટોપ આપવામાં આવી હતી જ્યારે એને બે ગઢ, આ જુનાગઢ જીત્યો હતો ને એના માનમાં દીવથી આ ટોપ લઈ આવવામાં આવવાની હતી, ભેટ સ્વરૂપ આપવામાં આવેલી છે. આ બીજી ટોપ છે, આનાથી મોટી. આ બંને ટોપ પંચધાતુમાંથી બનાવેલી છે. જુઓ, આજ દિન સુધી કાટ લાગ્યો નથી, પાંચસો વર્ષ થયા છતાં પણ છે ને. બાકી અહીંથી નાની ટોપ છે, આ બી નાની ટોપ છે. બંને ટોપ તમે એક સાથે જોઈ શકો છો. ઓલી છે માણેક ટોપ, આ છે નીલમ ટોપ. જુઓ બંને ટોપ તમે. મેં જુનાગઢ જીત્યો, આ ગઢ જીત્યો એના માનમાં એમને ગિફ્ટ સ્વરૂપે આપેલી હતી મોહમ્મદ બેગડાને. ચલો આગળ જવી, એ ઘણો બધો કિલ્લો છે, એ જોવાનો છે. આ છે મસ્જિદ, આનું રિનોવેશન કરેલું છે હમણાં હાલમાં બે વર્ષ પહેલાં. જો આ કિલ્લાનું રિનોવેશન જ કરેલું છે, જે જર્જરિત હાલતમાં હતો એનું રિનોવેશન કરેલું છે. જો એનો તેનો વ્યૂ છે. જો બાકી રિનોવેશન કર્યા પછી વ્યૂ એક નંબરનો થઈ ગયો છે. એમાં વરસાદી વાતાવરણ છે એટલે ડબલ વ્યૂ વધી ગયો છે, કારણ કે બધી ગ્રીનરી એટલી થઈ ગઈ છે, બધું લીલું છમ જ દેખાય. અને આ પાછળ એક્ઝેક્ટ પાછળ અમારી જોવો તો મસ્જિદ છે. જો છે ને આ વ્યૂ જોવો તમે. પુનાભાઈ વિડીયો ઉતારે છે છે ને. બાકી હજી ઘણું બધું જોવાનું છે આગળ. ચેનલ ઉપર નવા હોય તો વિડીયોને લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો અને ઓલ બેલ આઇકન દબાવવાનું ભૂલતા નહીં. જો આગળ તમે ઈ રિક્ષા છે, એને ચાલી ન જવું હોય તો એ રિક્ષામાં જઈ શકે છે, તે પણ સુવિધા છે અહીંયા. તે આગળ ચાલતા ચાલતા અહીંયા આવી ગયું બૌદ્ધ ગુફાઓ. અહીંયા બૌદ્ધ ગુફાઓ છે અહીંયા, એનો ઇતિહાસ છે. પર પર્સન ટિકિટ છે વીસ રૂપિયા બૌદ્ધ ગુફા જોવા માટેનો. અમે જોવા જતા નથી કારણ કે ના વિડીયો શૂટિંગ અલાઉડ નથી, એટલે બંધ રાખ્યું. બાકી જવાના હતા. જો બાકી વરસાદ કે મારું કામ ચાલુ જ છે. સવારનો છ વાગ્યાનો એક જ ધારો એમને વધારે નથી આવતો, પણ ધીમો ધીમો ચાલુ જ રહેશે. જો તમે બાકી રિનોવેશન કરીને ગજબનું બનાવી દીધું છે, કરોડો રૂપિયા નાખી દીધા છે. નો બહારનો નજારો છે, જો તમે પાછળ ડુંગર દેખાય છે, જો આછા આછા, એટલું ગાઢ ધુમ્મસ છે, વરસાદ છે. જો જો તમે આ સાઈડમાં ગાર્ડન છે, પાછળ પહાડ છે. બાકી રજાવી વાવ અંદર પગથિયા ઉતરી ચાલવું ધીમું, કારણ કે વરસાદના લીધે શેવાળ જમી ગયો છે, પગથિયા લપસી જાય. અહીંયા છે અડીકડી વાવનો અંદરનો નજારો. જો ઉપર એટલું છે હાવ કે બીક લાગે એવું છે. જો પથ્થર જોવો તમે, નીચે ખરે છે બધું ખવાઈ જાય એવું છે. બાકી ચાલો નીચે ચાલ્યા જઈએ છીએ. કડી કડી વાવ છે ને, બાકી જે નીચે છે જો આવો વાવ. બાકી આમાં તમને વ્યૂનો અંદાજો ન આવે, બાકી રૂબરૂમાં જોવો એટલે ખ્યાલ આવે કે ના ના હકીકતમાં છે એમ. જો કહેવત છે કે ના જોયો જેને અડી કડી વાવ ને નવઘણ કૂવો, એ જીવતો મુવો, એ કહેવત છે. એટલે તમે બાકી હોય જોવામાં તો એકવાર જોઈ જ જાવી. ઉપરકોટ, અડીકડી વાવ. શેર નીચે પહોંચી ગયા છે. જોવો તમે અહીંનો નીચેનો નજારો. જો અહીંથી બંધ છે અંદર એન્ટ્રી. જો અરે પણ બાકી ઉપરથી પ્રકાશના લીધે ઝાંખું દેખાય છે. બાકી વાવ જોવાઈ ગઈ, હવે જવી આગળ તરફ. પાછા સીડી ચડી. હમ.